આઠ તારીખથી ગુજરાતના બોટાદના હળદર ગામે ખેડૂતોનો વિરોધ ચાલુ થયો હતો અને આ વિરોધને લગભગ નવ દિવસ જેટલો સમયગાળો પસાર થઈ ગયો છે, ત્યારે પોલીસ દ્વારા આમ આદમી પાર્ટી અને કિસાન આગેવાન રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આ ત્રણેય નેતાઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને આ મુદ્દે મુહિબ વોરા સૂક્ષ્મ નજર રાખી રહ્યા છે. તેમને પૂછીએ કે કોર્ટમાંથી શું અપડેટ મળી છે. મુહિબભાઈ, ખેડૂતોનો આખો જે વિરોધ હતો, વિરોધ સંદર્ભે રાજુ કરપડા સહિત આગેવાનોની ધરપકડ કરવામાં આવી હતી, આજે તેઓને કોર્ટમાં રજૂ થયા, શું હતું આખી મેટર?
જી, મેટરની વાત કરવામાં આવે તો જે રીતના હળદર ગામની અંદર જે ઘટના બની કે પોલીસની જે વેન હતી તેની ઉપર પથ્થરમારો થયો, તે બાદ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો અને તે બાદ પોલીસ દ્વારા જે ખેડૂતો છે ને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ અને પિયુષ સિંધવ, આ ત્રણ જેના પર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને તે બાદ આ ત્રણ નેતાઓ ભૂગર્ભમાં ગયા હતા અને નેતાઓ બે જ હતા, એક વ્યક્તિ છે, ભૂગર્ભમાં ગયા હતા. તે બાદ તે લોકોએ આમરણ અનશનની વાત કરી હતી અને તે લોકો આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય સુધી પહોંચે તે પહેલાં જ એ બંને નેતાઓ અને પિયુષ સિંધવની ધરપકડ કરવામાં આવી હતી અને તે બાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા તેમની ચૌદ દિવસની રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, પરંતુ કોર્ટ દ્વારા તેમના હાલ ચાર દિવસના રિમાન્ડ એટલે કે વીસ ઓક્ટોબર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે તેવી હાલ પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. હવે આ રિમાન્ડ જ્યારે મંજૂર થયા છે ત્યારે રિમાન્ડની અંદર શું વિગતો સામે આવે છે, કેવી રીતે પોલીસ પોતાની કાર્યવાહીને અંજામ આપે છે અને કેવી રીતે જે ખેડૂતો પોતાનો જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા તે હવે કયા મોડ પર જઈને ઊભો રહે છે તે એક ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ હાલ જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ ચાર દિવસના તે લોકોના આ જે નેતાઓ છે રાજુ કરપડા અને પ્રવીણ રામ અને પિયુષ સિંધવ, આ ત્રણ જણાના ચાર દિવસના જે રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે અને વધુ વિગતો હજુ પેન્ડિંગ છે, તે આવે એટલે આપણે જનતાને અપડેટ કરીશું. Thank you so much.
આ પ્રકારના અહેવાલ સમાચાર માટે જોતા રહો Times of Gujarat. Thank you.